જૂનાગઢ કામદાર સોસાયટી વિસ્તારમાં મંગળવારે રાત્રે ઘરમાં બ્લાસ્ટ થતાં એક જ પરિવારના ચાર સભ્યો દાઝી ગયા હતા. માતા, પુત્ર અને બાળક સહિત ચારના દાઝવાના બનાવમાં ચારેય સભ્યોને તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલ બાદ સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં બાળકનું ગંભીર રીતે દાઝી જવાથી મોત થયું હતું, જેથી પરિવારમાં માતમ છવાયો હતો. તપાસ બાદ જાણવા મળ્યું હતું કે ગેસની નળી લીકેજ થવાથી ઘરમાં ગેસ પ્રસરી રહ્યો હતો અને ત્યારબાદ સ્વિચબોર્ડ કરતા ગેસથી ધડાકો થયો અને બધું તહસ નહસ થઈ ગયું હતું. મિત્રો, આવી સામાન્ય ભૂલને કારણે દરરોજ હજારો લોકોના મોત થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ ગેસ સિલિન્ડર છે તો આજનો આ વિડીયો તમારે ખાસ જોવો જોઈએ. આજે અમે તમને જણાવીશું કે સિલિન્ડર બ્લાસ્ટથી તમે કેવી રીતે બચી શકો છો, વિસ્ફોટ થવાનું મુખ્ય કારણ શું હોય છે અને ગેસ લીકેજ વખતે તમારે શું શું કરવું જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ગેસ સિલિન્ડર વિસ્ફોટનું કારણ શું છે? મિત્રો, બળતણ, ઓક્સિજન અને અગ્નિ એ એલપીજી ઈંધણ છે અને આપણે આસપાસની હવા ઓક્સિજન પ્રદાન કરે છે. જ્યારે સ્પાર્ક અથવા ખુલ્લી જ્યોત ગેસ લીકને સળગાવે છે ત્યારે વિસ્ફોટ થાય છે. પરિણામે ગેસ સિલિન્ડર લીક થાય છે. ખરાબ કનેક્શન અથવા ઘસાયેલા ભાગો લીકનું કારણ બની શકે છે, જે ગેસને બહાર કાઢી શકે છે અને મર્યાદિત જગ્યાઓમાં એકઠા થવા દે છે. સિલિન્ડરને ચૂલો, ઓવન અથવા સીધા સૂર્યપ્રકાશમાં મૂકવાથી દબાણમાં જોખમી વધારો થઈ શકે છે અથવા તો સિલિન્ડરને વારંવાર પછાડવામાં આવે તો પણ લીક થઈ શકે છે. ગેસ સિલિન્ડરના વિસ્ફોટને રોકવા માટેના સલામતીના પગલાં. મિત્રો, આ સુરક્ષા વ્યવસ્થાને અનુસરીને તમે વિસ્ફોટના જોખમને અસરકારક રીતે ઘટાડી શકો છો. સિલિન્ડરને સીધા સૂર્યપ્રકાશ અને ગરમીના સ્ત્રોતોથી દૂર ઠંડી હવાવાળી જગ્યાએ રાખો. સિલિન્ડરો અને નળીઓમાં લીકેજ માટે નિયમિતપણે ચેક કરો. લીક તપાસવા માટે તમે સાબુ પાણીનો ઉપયોગ કરી અને તેને ચેક કરી શકો છો. હંમેશા એલપીજી સિલિન્ડરો અધિકૃત ડીલરો પાસેથી જ ખરીદો, જે યોગ્ય પરીક્ષણ અને પ્રમાણપત્રની ખાતરી કરે છે. જો તમને લીક થવાની શંકા હોય તો તરત જ સિલિન્ડર વાલ્વ બંધ કરો અને હવા માટે બારીઓ ખોલો. આઈએસઆઈ ચિહ્નિત પ્રેશર રેગ્યુલેટર અને નળીનો ઉપયોગ કરો. ઉત્પાદકની ભલામણો અનુસરો. સમયાંતરે તેમને બદલો. સ્વિચો, લાઇટર કે સિગરેટ સળગાવશો નહીં. તે જગ્યાને ખાલી કરો અને તાત્કાલિક તમારા ગેસ સપ્લાયનો સંપર્ક કરો. જ્યારે ઉપયોગમાં ન હોય ત્યારે સિલિન્ડરનો વાલ્વ બંધ કરો. કનેક્શન બદલતી વખતે અથવા લીકની તપાસ કરતી વખતે સિલિન્ડરની નજીક ઇલેક્ટ્રિક ઉપકરણો અથવા ખુલ્લી આગનો ઉપયોગ કરવાનું ટાળો. ગેસ સિલિન્ડર વિસ્ફોટ જેવી અનિશ્ચિત પરિસ્થિતિમાં શું કરવું? મિત્રો, આવું બને એટલે તરત જ તે જગ્યા ખાલી કરો અને ખાતરી કરો કે દરેક વ્યક્તિ ખતરાથી બહાર છે.
અન્ય લોકોને ચેતવણી આપો, બૂમો પાડો અને પાડોશીઓને સ્થળાંતર કરવા માટે ચેતવણી આપો. સહાય માટે કોલ કરો. સલામતી અંતરથી ફાયર વિભાગ અને ગેસ સપ્લાયને કોલ કરો. જ્યાં સુધી ઇમરજન્સી કર્મચારીઓ તેને સુરક્ષિત જાહેર ન કરે ત્યાં સુધી ઘરમાં ફરીથી પ્રવેશ કરશો નહીં. મિત્રો, તમને અમારી આ જાણકારી કેવી લાગી નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધાનો જીવ બચી શકે. ધન્યવાદ.